રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ક્ષત્રિય સમાજ, ધોરાજી તાલુકા રાજપૂત સમાજ નારી અસ્મિતા અને સ્વાભિમાની લડત માટે નીકળેલ ધર્મયાત્રા ધોરાજી તાલુકાના આસુપરા મંદિરે થઈને વિવિધ માર્ગો પર યોજાઈ હતી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વાણી વિલાસ કરેલા તેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે અને રાજ્ય સરકારને અપીલ કરવામાં આવી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પણ સરકાર દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરીને તેને લઈને ક્ષત્રિય સમાજે એકત્રિત થઈ અનેકવિધ કાર્યક્રમો કરાયા હતા અને પુરુષોત્તમને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરાઈ હતી. તો ક્ષત્રિય સમાજને મર્ગની સરકારને ધ્યાનમાં ન આજ દિન સુધી લેવાઈ છે, ત્યારે ક્ષત્રિય સમાજની કમિટી દ્વારા ભાજપ સરકાર પર મોરચો માંડવામાં આવ્યો છે અને ગુજરાત અને ગુજરાતની બહારના રાજ્યમાં ભાજપ સરકાર વિરુદ્ધ અસંતોષ જોવા મળી રહ્યો છે, તો અનેક પ્રકારના વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધોરાજી તાલુકામાં ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ નારી અસ્મિતા અને સ્વાભિમાની લડત માટે નીકળેલ ધર્મયાત્રા યોજવામાં આવી હતી, જે તાલુકાના ગામડાઓ સુધી ધર્મયાત્રા યોજવામાં આવનાર છે. ભાજપ વિરોધી ક્ષત્રિય મતદાન કરવાની નીતિ અપનાવનાર છે.
જયદેવસિંહ ગોહિલ, સંકલન સમિતિ ધોરાજી. પરસોત્તમભાઈ રૂપાલાની જે ટિપ્પણી ક્ષત્રિય સમાજના બેન દીકરી પર થયેલી, એના વિરુદ્ધની અંદર અમો ક્ષત્રિય સમાજના 95થી વધુ સંસ્થાઓ સાથે મળી અને વિરોધ કરેલો કે ભાઈ ટિકિટ રદ કરો, કે જેથી કરી અને એમને પણ ભાન પડે કે કોઈ પણ સમાજના બેન દીકરી પર ટિપ્પણી ન કરાય. સરકારશ્રીએ એને પ્રોત્સાહન આપ્યું, કશું પણ બાબા ટિકિટ રદ કરીને ફોર્મ ભરાઈ ગયું, તો પછી સરકારશ્રી ભોગવવા ત્યારે હાલમાં અમે ધર્મરથ લઈ અને ધોરાજી શહેર અને ધોરાજીના ગ્રામ્ય વિસ્તારની અંદર જઈ રહ્યા છીએ અને એક જ માંગ હતી કે ભાઈ પરસોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. રાજા રજવાડાઓએ બધું જ દાન આપી દીધા બાદ જે ભારત એક બન્યું હોય તેમાં મુખ્ય ફાળો બધા રાજા રજવાડાઓનો છે. આમાં જો અમારા રાજા રજવાડા આપી શકતા હોય તો આ એક ટિકિટ રદ ન થઈ શકે? થઈ શકે, પણ જે કાંઈ હોય સરકારશ્રીને તો કાંઈ વાંધો નહીં. હવે અમે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીશું અને દરેક જગ્યાએ આજે અમારા માથે છે, કાલે આપની પર પણ આંગળી ચીંધાશે, માટે આપ પણ સમજી વિચારી અને મતદાન કરો એવી જ મારી નમ્ર પ્રાર્થના.
આજે રથ કાઢવામાં આવશે, કયા કયા વિસ્તારમાં કાઢવામાં આવશે, કેવી આની પ્રતિભાવ પડશે?
આજે જે રથ છે એ ધોરાજી શહેર, ધોરાજી શહેરથી વાડોદર, વાડોદરથી ભાડેર, ભાડેરથી છત્રાસા, છત્રાસાથી કલાણા થઈ નાની મારડ ને વિસ્તારની અંદર બધે જ અમારો રથ જશે અને જે કાંઈ એક શોર્ટ મેસેજ ગઈકાલે શોર્ટ મેસેજ વોટ્સએપમાં કર્યો કે ભાઈ આપણો ધર્મરથ નીકળશે, તો આપ જોઈ જ રહ્યા છો કે રાજપૂતોની બહોળી સંખ્યા અહીંયા શહેરમાં પણ છે અને દરેક ગામ પણ ઉમળકાભેર રથનું સ્વાગત કરવા માટે બધા તૈયાર છે.
Okay role.
આજરોજ અમે આપ જાણો છો એવી રીતે કે જેવી રીતના પરસોત્તમ રૂપાલાએ વાણી વિલાસ કરી અને અમારા ક્ષત્રિય મહિલાઓ વિશે, રાજા રજવાડાનું જે રોટી બેટી વિશે બોલેલા, આપ સર્વે જાણો જ છો. અને આજે એક મહિનાથી અમારી લડાઈ ચાલી રહી છે. એ લડાઈની અંદર અમને અમારો ન્યાય નથી મળેલો, તો એના અનુસંધાને અમારા ગુજરાતના ગામડે ગામડે રથ ફરી રહ્યો છે, ધર્મરથ ફરી રહ્યો છે અસ્મિતાનો. તો એ રથ પૈકી આજ આ અમારે ધોરાજી તાલુકામાં પણ રથ આવી ગયો છે અને અહીંથી હવે અમારા ગામડાઓમાં ગામડે ગામડે પ્રસ્થાન કરશે રથ. અને અહીંથી ભાડેર, છત્રાસા, વાડોદર, સિચોડ અને નાની મારડ મુકામે અમે રથની પૂર્ણાહુતિ કરશું. અમારા ક્ષત્રિય
બાપુ, તમારી માંગ છે જે સ્વીકારવામાં આવી નથી, આગળ શું રણનીતિ હશે?
આગળની રણનીતિમાં અમારો એક જ, કોઈ પણ સંજોગે અમે ભાજપને બૂથ ઉપર હરાવવા માગીએ છીએ.
ગ્રામ્ય પંથકમાં તમે આ રથ લઈને બાપુ જઈ રહ્યા છો, શું લોકોને શું મેસેજ આપશો?
લોકોને અમે એક જ મેસેજ આપશું કે આજ એવડો બધો અમારો બોળો સમાજ છે અને અમારી ઉપર અમે આવી ખુમારીથી અમે ભાજપની સાથે જોડાયેલા માણસો, અમે કાયમ એની સાથે રહેવાવાળા માણસો, અને અમારું પણ કોઈ જાતનું સાંભળવામાં ન આવ્યું તો કાલે આ નાના નાના સમાજ છે, કોઈ પણ સમાજ, તો એની માટે કોઈ પણ રીતે આર્થિક રીતે કે માનસિક રીતે કોઈ પણ અત્યાચાર કરવામાં આવશે તો એનું કોણ સાંભળશે? તો અમે લોકોને એક જ મેસેજ આપશું કે ભાજપની વિરુદ્ધ મતદાન કરશે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.